ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ ગંગાજળિયા તળાવ વિસ્તારમાંથી ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ દબાણો દૂર કર્યા હતા. દબાણ હટાવ સેલના કાફલાએ ગંગાજળિયા તળાવ વિસ્તારમાં ફ્રૂટના વેપારીઓ દ્વારા રોડ પર ખડકી દેવાયેલ કેરેટ સહિતનો માલસામાન જપ્ત કરી જગ્યા ખુલ્લી કરી હતી. ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ થાય તે રીતે ફ્રૂટના વેપારીઓ દ્વારા રોડ પર પોતાનો માલ સામાન મૂકી દબાણ કરાયું હોય, જે દબાણને દૂર કરાયું હતું. કાર્યવાહી દરમિયાન ફ્રૂટના વેપારીઓ અને દબાણ હટાવ સેલના અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
કામ કરવાનું કોઈ રોકે એવું જોઈએ. હાલો, બાકી તો બધું અંદર એક નો
આપણે એમાં
કામ કરવા દો. તમને હું જવાબ આપવા નથી બંધાયેલો. અત્યારે અમારે કામ કરવાનું જે જવાબ છે ઓફિસ આપી આવશે, બરાબર? તમને બહુ બધું જાણો, ઓફિસ આવશે. હું તમારે માંડો.
બાકી આગળ જવાનો.
હાલો ભાઈ, આગળ આગળ ફર્યો. એક કેરેટ નો જોયા રોડ ઉપર. હાલો, જેટલું બહાર હોય એટલું બધું બાકી. હાલો, એ એક કામ
બાકી રાખજો.
હાલેલા ખાલી.
આપણે રાખવા મળે ભાઈ. હરેશ. એ જો તમારું જોવાનું, તમારે નથી જોવાનું. અમે તો અરજી આવી તમારી માલિક એમ જ રહી, મને કહેજો, અમે માલિક બહાર છે કેવું. બરાબર?
એમની સાહેબ તમે નીકળો તમ તારે અમે ક્યાં
ના મેં નો થાય.
ટીકોમાં બે વાર અમે બે વાર તો ધંધો ભરી અમે ના પડી કોઈ.
મારી વાત સાંભળો. તમે જ્યાં કરતા હોય ભાઈ, ઉપર ને ઓલું ન કરતા હોય કોઈ. આપણા છે.